નમસ્કાર દર્શક આપ જે છો એસ કે એસ ન્યૂઝ ટ્વેન્ટી સમાચારની વાત કરીએ તો રાજુલાના જૂની માંડળી નજીક નવા બનેલ પુલ ઉપર ગાબડું પડ્યું રાજુલા સારગુલા સ્ટેટ હાઇવે ઉપર આવેલો છે પુલ બે મહિના પહેલાં નવનિર્મિત પુલ બન્યો છે જ્યાં પુલ ઉપર ગાબડું પડ્યું જૂની માંડળી ગામ નજીક ધાતરોડી નદીના પુલો પર ગાબડું પડ્યું છે પુલની કામગીરીના ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ લાગી રહ્યો છે લોટ પાણીને લાકડા જેથી પુલની સ્થિતિ સર્જાય હાલ તંત્ર દ્વારા નવા પુલને બંધ કરવામાં આવ્યો અને જૂનો પુલ શરૂ કરાયો છે એસ કે સી હવે આજ મેં લગભગ કલાક દોઢ કલાક પહેલાં હમાસારા આવ્યા કે તમારા ગામ પાછ ગાબડું પૂર્યું હું ભાઈ હતો ને ધોડા ધોડા અહીંયા આવ્યો અને મેં જોયું જો ખરેખર ગાબડો હતું અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખો ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માટે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ